ગુલબારમાં પોલીસ જોઈ દારૂ સાથે સ્કૂટર મૂકી ચાલક ફરાર. 25,740ની દારૂ ટીન બિયરની 186 બોટલો પોલીસે જપ્ત કરી. ગરબાડા તાલુકાના ગુલબાર ગામે રાત્રે પોલીસની ગાડી જોઈને દારૂ સાથે સ્કૂટર મૂકી ચાલક ફરાર થઈ ગયો હતો. 25,740 રૂપિયાનો દારૂ તથા બિયરનો જથ્થો અને સ્કૂટર જપ્ત કરી ગરબાડા પોલીસે કાર્યવાહી કરી હતી. ગરબાડા પોલીસ મથકનો સ્ટાફ ગતરોજ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગુલાબા ગામે ખાટિયા ફળિયામાં એમપીના ભાંડાખેડા ગામ તરફથી આવતા રસ્તા ઉપર ગુલબાર ગામે એક સ્કૂટર ચાલક પોલીસની ગાડી જોઈને પોતાનું વાહન રોડની બાજુમાં ખેતરમાં ઉતારી મૂકી ઝાડી ઝાંખરામાં અંધારાનો લાભ લઈને નાસી છૂટ્યો હતો. પોલીસે ગાડી પાસે જઈને તપાસ કરતા ઇંગ્લિશ દારૂની તથા બિયર ટીનની બોટલો મળી આવી હતી. 25,740 રૂપિયાની દારૂ તથા બિયર ટીનની 186 બોટલ તથા સ્કૂટર મળી 75,740 રૂપિયાનો મુદ્દામાલ ગરબાડા પોલીસે જપ્ત કરી ફરાર ચાલક સામે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.